જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે ગરવા ગિરનારની ગોદમાં આવેલ જટાશંકર મહાદેવ વિશેની આપણે ટૂંકમાં વાત કરીશું. તો કે મિત્ર, આજે આપણે ગિરનારમાં આવેલ જટાશંકર મહાદેવની ટૂંકમાં વાત કરીશું અને ગિરનારનું સુશોભિત અને પ્રાકૃતિક વાતાવરણનો આપણે અલૌકિક વાતાવરણના દર્શન પણ આપણે કરીશું કે જ્યાં શંકર જટાશંકર મહાદેવનું મંદિર એટલે કે એક અલૌકિક જગ્યા અને સ્વર્ગને પણ ભૂલાવે તેવું રમણીય સુંદર વાતાવરણ. બરાબર મહાદેવ જટાશંકરની જે મૂર્તિની બાજુમાં આજે પણ ઓરિજિનલ રૂપે ઝળહળતા માં ગંગાના ઝરણા ચાલુ છે. એવા પવિત્ર સ્થાન એટલે કે જટાશંકર મહાદેવનું મંદિર વિશેની આપણે ટૂંકમાં વાત કરવી છે. તો કે જ્યાં તેત્રીસ કરોડ દેવતા, નવનાથ અને ચોર્યાસી સિદ્ધ પુરુષ અને સોહાઠ જોગણી અને બાવન વીર પુરુષ જે ગિરનારની અંદર છે. ઉપર ગુરુદત્ત અને અંબાજીના બેસણા છે અને નીચે સંતો મહંતો અને ભવનાથની અંદર જ્યાં મંગલનાથ જેવા સંતો થઈ ગયા છે, એવી ભૂમિ પાસેથી આપણે જટાશંકર મહાદેવની જગ્યાએ જવા માટેનો રસ્તો છે. મંગલનાથ બાપુની જગ્યાથી આગળ કે હાલમાં જ્યાં લિફ્ટ છે ત્યાં થઈ અને જે ગિરનારની જે જૂના પગથિયા છે ત્યાંથી આપણે જટાશંકર મહાદેવના દર્શન કરવા માટે જવાનો રસ્તો હાલ છે. જેમ જેમ ગિરનારમાં આગળ જશો જશો તેમ લીલા સમવનરાય વૃક્ષોનું સુંદર અલૌકિક વાતાવરણથી સુશોભિત રસ્તાઓ આપણને જોવા મળશે અને તેમનો આનંદ પણ આપણને પ્રાપ્ત થશે. કે જેમ હિમાલયની અંદર બરફના પહાડો, એમ અહીં મોટી મોટી કાળી કાળી શિલાઓ અને પથ્થર અને એમની ઉપર સુશોભિત લીલીછમ વેલ અને વૃક્ષોની હારમાળા અને આવા શુભ વાતાવરણની અંદર સર્વને ભૂલાવે એવું વાતાવરણ, સુશોભિત રસ્તા અને લીલીછમ વનરાય અને જાત જાતના પક્ષીઓના કલરવ અને મોરના ટહુકાથી વાતાવરણનો મધુર સૂર, હનુમાનજીના સેવકગણ અને પ્રભુ શ્રી રામને સેના એવા વાનરરૂપી પ્રભુના દર્શન આપણને આ રસ્તા ઉપર ખરેખર પ્રાપ્ત થશે.
રાજરાજેશ્વરી માતાજી.
આમ તો અહીં વધારે પડતા લોકો શ્રાવણ મહિનાની અંદર દર્શન કરવા માટે જાય છે, પરંતુ આખું વર્ષ આ મંદિરની અંદર જે મંદિર છે એ ખુલ્લું જ હોય છે. આવી પવિત્ર જગ્યા ગિરનારની અંદર અંદાજે પચીસો પગથિયા જેટલું આગળ અને જે હનુમાન ધારનો રસ્તો છે ત્યાં નહીં જવાનું, એની બાજુમાં જટાશંકર મહાદેવનો જે રસ્તો છે ત્યાંથી આપણે જટાશંકર મહાદેવના અલૌકિક દર્શન કરવા માટે થઈ અને આપણે ત્યાં જઈશું. આવા શુભ વાતાવરણમાં આપણને ત્યાં જટાશંકર જે છે ત્યાં આપણને શિવરૂપે પ્રગટ થયેલા અને તેમની બાજુમાં ઝરણારૂપી ગંગા માતાના આપણને જરૂર દર્શન અહીં થશે. માટે આપણે આજે જટાશંકરની પવિત્ર જગ્યા ઉપર ધૂન, ભજન અને કીર્તન કરીએ. આગળ જોતા રહો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ.
શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
તમારી ધૂન લાગે.
હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી.
હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગે.
હે ગણેશજીના પિતા તમારી ધૂન લાગી.
ગણેશજીના પિતા તમારી ધૂન લાગે.
હે લાગી ભોળા લાગી તમારી ધૂન લાગી.
લાગી ભોળા લાગી તમારી ધૂન લાગે. આજે વિશ્વ હિન્દુ પરિષદ મહાનગર આયમ દ્વારા જટેશ્વર મહાદેવની સોમવારની પૂજા કરવા માટે જઈ રહ્યા છીએ. તો આવું સુંદર વાતાવરણની અંદર એક દુઓ ગાવાનું મન થાય. હે ચાર ઉતારમ મેઘ મોલારમ બની બહારમ જલદારમ દદુર દુકારમ મયુર પુકારમ તડિતરિતારમ વિસ્તારમ નાહિસ્તારમ નંદ કુમારી નખયારી રાધે પ્યારી મેં બતમારી ગોકુલિયાઓ ગિરધારી ધીરે ગોકુલિયાઓ ગિરધારી હરી ધીરે દે જી દે હચનવની ધી દે કુટુંબ કો પ્રીત દે જય બખબાલી હૃદય મેં જ્ઞાન દે શીત મેં ધ્યાન દે અભ્યા વરદાન દે. જય શંભુરાણી, જય શ્રી રામ.
જય શ્રી રામ.